સ્લેબ આપણે બગડી ગયો છે, આ થઈ ગયો છે ફેલ, આપણે નવો બનાવી નાખી.
ત્યાંથી ટાપ કરી નાખ્યું.
ઓકે જયેશભાઈ, થઈ ગયા ભાઈ ફાઇનલી આપણે ભરાઈને તો આપણે નીકળી ગયા હતા, થઈ ગયા હતા હાલતા. આવી ગયા છે આપણે શિવ મંદિરે ગૌશાળાએ. રોડ બનાવી દીધો છે ભાઈ હાઈ ક્લાસ. જોઈ લો ભાઈ કેવો પડે છે તડકો. એ સામે ચોટીલા માનું મંદિર દેખાય છે, ચામુંડવાળી ચોટીલામાં. ભાઈ બ્રિજનું કામ ચાલુ છે, પવન ફૂલ છે. એક ભેગા કેટલા ધકધકિયા ચાલુ છે, તર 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 જ થાય ખાલી. આઈન થાય રોડ ને પૂરો કરી દે. કામ ચાલુ છે. સુરત, વડોદરા, વાસણ. અહીંયા આપણે દ્વારકાધીશ આવી ગઈ છે. અહીંયા આપણે નિરાતે ચા પાણી પી લઈ. એ ભાઈ આપણે ધવલભાઈ ચાવડા ભેગા થઈ ગયા છે. ડમ્પર આવી ગયો રોંગ સાઈડમાં. આવી ગયો છે ભાઈ આપણે સાપુતારા ઘાટ. ઘાટ હાવ ખાલી એક માણસ ભાઈ આવે. આવી ગયો ખતરનાક ઘાટ, લીલિયો, ગોલાઈ બધું ભેગું. ભાઈબંધ મીડિયા આવે છે.
ચડી ગયું બે જણા લટકાઈ ગયા. ઓલું એક તો હેઠું પડી ગયું, બીજું ચડાઈ ગયું. બે જણા દેતા આઈસર તો અહીંયા ફેલ થઈ ગયું હોય. રોડ ઉપર ગાય ઓલા કૂતરું કેમ છે આમ ડુંગરનો નજારો જોઈએ. આ આ છે ભાઈ દોઢિયો રસ્તો. ફાઇનલી ભાઈ આપણે નાસિકની અંદર એન્ટ્રી થઈ ગયા છે. હવે આપણે અહીંથી નાસિક બે પોઈન્ટ મૂકી, બીજા પોઈન્ટ આપણે ખાલી લઈને નાસિક કિંગમાં રાખવાની છે ભાઈ, કારણ કે ગાડીઓ ઘણી છે. ડબ્બા છે રેકના, ગાડીઓ બહુ જાજી છે ભાઈ. આ બાજુ લાઈન પડી, આમાં અડધી તો કોલસાવાળી છે. દાણાની તો ગાડી જામનગરની એક બે ને બે ને ચાર છ સાત સાત ગાડી મોર છે. આઠમો નંબર આપણો છે. એ આપણે આ પૂણા ડુંગળી ભરવા અને રસ્તો કંઈક આવો આવ્યો હોય જોઈ લ્યો. હાવ ગરેડો, બે વાવ ફૂલ ધારું. આવી ગયા છે ભાઈ આપણે મંડીમાં. હવે આમ આગળથી ભરવાની છે. મંડી આવ ખાલી છે. અને આગલી ઘરે આપણે વિડીયોમાં દેખાડ્યો તો મંડીમાં રોમ ટ્રેક્ટર પડ્યા હતા. આજે તો એવું કાંઈ નથી. કાલે ચા પીવા આવ્યા હતા ને આપણી ગાડી થઈ ગઈ છે છ્યાસી બોતેર ભેગી ઉમેશભાઈ ચાવડાની. બે એક ઠેકાણે આપણે બંધાવેલી છે. કમેન્ટમાં કઈ ગાડી સારી છે એ જરાક કહેજો એટલે ખબર પડે. ભરૂચ થઈ ગયું છે ભાઈ જામ, કારણ કે અટાણે સાહેબોને બધા જતા હોય, ફોર વ્હીલર લાઈન બસોમાં જતા હોય, એટલે અટાણે થોડુંક જામ થઈ જાય. ગયા છે ભાઈ આપણે પાદરા એક્સપ્રેસ ઉતરીને એક્સપ્રેસમાં આપણે જરાક નીંદરનું ઝોલું મળી લીધું. ઉદયભાઈ આપતા હતા. હવે ઢાલામાં તો આવા જો હિટાચી ગંભીરા બ્રિજ. સાયકલ વાળો પણ મન પડે અહીંયા જાય છે.
આવી ગયા છે ભાઈ આપણે બોરસદ. સાડા દસ વાગ્યા છે. બોરસદ ભાઈ ગામમાં રૂપિયો ગોરો છે. બોરસદ ભાઈ સુરજ દાદાનું મંદિર. જય સુરજ દાદા. થોડોક તાપ ઓછો કરી નાખજો બાપલિયા. એ તો બહુ મોડું થઈ ગયું હતું, તો અત્યારે આપણે નીકળી ગયા છે લાલપુર જવા માટે. લાલપુર હાઈવે છે, લાલપુર જામનગર. હવે બા સાપુતારા શનિ રવિનો ટ્રાફિક. માતાજી જયરા છોકરા કેવા શાંતિ મારી મજા કરે. ફોર વ્હીલ વાળા જઈ ગઈ છે. આ ચાર દીએ ફાઇનલી ઓર્ડર આવ્યો છે અને આપણે જ્યાંથી ભરવા, આપણે ભરવાની છે સિનરથી, સિનરથી છે અમદાવાદ. અહીંયા ચાર દી પડ્યા હતા, હજી ગાડીઓ પડી છે અહીંયા. આ મારવાડી હોટલે પડી છે, ચાર પાંચ ગાડીઓ પડી છે જામનગરની. ગુણી શિરડી સંગમનેર ચોટીવાળો રસ્તો કેમ છે ત્યારે શિરડી થાય આપણે અહીંથી સો કિલોમીટર, સિનરથી ચાલીસ. આપણે એક્સપ્રેસ છે, આગળ આપણે એક્સપ્રેસ ચડવાનું આવે છે, પણ આપણે ચડવાનું નથી. આપણે ભાઈ એક્સપ્રેસ ચડવું હોય નાગપુર મુંબઈ હાઈવે તો અહીંથી આપણે ડ્રાઈવર સાઈડ મારવાની, પણ આપણે ચડવાનું નથી થતો, એટલે આપણે સીધું જવાનું, સીધો એક્સપ્રેસ. અહીંયા આવી ગયો છે ભાઈ ઝીણાકલોક ઘાટ. ઘાટ આરામ થઈ ગયો છે. ઘાટ ઘાટ કેમ છે ઘાટ ડુંગર વચારે ઠંડી લાગે છે ડુંગર હે ડુંગર. નો ઓલી ગાડી વહી આવે ઘાટ, આમ રાઉન્ડ મારી ત્યાં જવાનું.
ઘાટ જોઈ લો, દેવા જોઈ લ્યો, હેઠે લાખ લાખ આગળ જવાનું. ભાઈ માથાડા ભરીને જાય. આગળ આવી ગયો છે ભાઈ હાઈવે નાસિક પૂના વાળો, પૂના નગર સંગમનેર શિરડી. અહીંથી ડ્રાઈવર સાઈડ મારી લ્યો એટલે એ જ રસ્તો જાય. આપણે ખાલી સાઈડ મારવાની સિનર. અહીંથી આપણે મારી દઈશું ખાલી સાઈડ. ચડી ગયા આપણે હાઈવે. આ બાજુ સિનર છે, છોકરા કેવા તારે ઓ મારવાડીની ઓટો. ભાઈ આપણી ગાડી લોડિંગ, પછી સુમતભાઈનો વારો છે, પછી આ ભાઈનો વારો છે. વરસાદ જેવું વાતાવરણ જડી ગયું. હાઇડ્રામાં ઓરને બગડી ડૂક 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 થયા રાખે છે. આવી રીતના બંડલ છે, અઢાર કા ઓગણી આવશે. નકરા હાઇડ્રા જ રખડે ભાઈ, ઠોકે ને એમ છે. વળી એક બીજો આવ્યો, એ આના જેવો જ છે ભાઈ. તો નામી વરસાદ પડી ગયો છે કાલે રાત્રે. અહીંયા આવું રબડી જ થઈ ગઈ છે, રોડનું કામ હાલે છે દેવલા ઘાટ ઉપર. જો આપણે ઓલો ડુંગર દેખાય છે, ડુંગરે જવાનું છે. લઈ લ્યો ભાઈ, પાણી હાચવવાના કુવા કેવા મસ્તીના બનાવ્યા છે, સ્વિમિંગ પુલ ટાઈપ. કાગળ નાખી બારો બારો કરી દીધો એટલે નાવાનું. હા ડુંગર આવી હે હવે તારા ઘર છેલ્લે છેલ્લે લોખંડ મોલ. જોઈ લ્યો ભાઈ ઘાટ હેઠેનો નજારો.
પૂગ્યા છે ભાઈ સાકરી ઘાટ. સાકરી ઘાટ આપણે ઉતારી છે નિરાતે નિરાતે. જોઈ લ્યો, લાઈન વહી આવે છે ગાડીઓની. કેમ છે વ્યૂ, નજારો? સુરતમાં થઈ ગયું જામ ભાઈ. મસ્ત ભાઈ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. તો આપણે જઈએ છીએ હોટલે. હોટલે આપણી મોટી ગાડી આવી છે, તો એના આગળ જરાક બેસી ચા પાણી પી. આપણે ફાઇનલી નીકળી ગયા છીએ વટવાથી ખાલી કરીને. હવે આપણે જવાનું છે લીલું ભરવા. હવે ગામનું નામ તો કંઈક સારું છે, હવે કેવું હોય. અસલાલી ચોકડી જામ. આ ચોકડીમાં કંઈક જ ખુલ્લું હોય, બાકી નકર જામ જ. હા, થઈ ગયું. કમસે કમ એક કિલોમીટર લાઈન છે. ગાડી રાતે છે ને ફસાઈ ગઈ હતી, જો કે આમ ભૂચી બૂચી નથી, તો ખાલી કાદામાં સ્લીપો મારી જતી હતી. તો અટાણે ભાઈ બકાભાઈ ત્રણ ટ્રેક્ટર લઈ આવ્યા છે અને ગાડી નીકળી જાય, વાંધો નહીં આવે. બારી કાઢી લીધી છે ભાઈ. બે ત્રણ ટ્રેક્ટરો આવ્યા હતા અને આપણે આ કાકા છે એક ખેડૂત કાકાએ ફૂલ આપણી મદદ કરી છે ગાડી કાઢવા બારે. તો ભાઈ વાંધો આપણે વટાયું હતું નહીં. તો હવે આપણે બીજી જગ્યાનો ઓર્ડર આવ્યો છે વિરમગામનો, તો આપણે જાય ત્યાંથી વિરમગામ મહારા ગામડામાં ફરી જોઈ લ્યો, નાના નાના ગામડા. જોઈ લ્યો ભાઈ, રસ્તો કેવો છે, એકદમ ગોલી જેવો હે. બધી બાજુ જંગલ હો. આ ડાયરેક્ટ નીકળે સચાણા, બાકરાણાથી સીધું સચાણા. હવે આપણે અહીં સચાણા કેટલા કિલોમીટર છે? સચાણા છે બાર કિલોમીટર. જય હનુમાન દાદા. ગયા ભાઈ, અડધી પોણી ગાડી ભરી દીધી છે. હજી એક રાઉન્ડ માર્યો આપણે. હા, તો પછી એક આપણે ઓલે બાજુથી રાઉન્ડ મારવાનો છે ભરવામાં. જોઈ લ્યો, મંડાણા છે, એકવીસ જણા છે. બગલા બગલા. ઉદયભાઈએ ટેપ ચાલુ કરી દીધી છે અંદર. બધા પાથરા ભરવાના જ છે. હા, અડધી કલાકમાં તો ભાઈ ગાડી ભરી દઈએ કમ્પ્લીટ. જોઈ લ્યો, પૂરા ભરેલા છે જબરા જબરા.
ગયા છીએ આપણે લીલું ભરવા. ઉદયભાઈ હાકે છે. ઓલી બાજુથી ના પાડે ને આ બાજુથી આ પાડે કે આ બાજુ જવા દે, જવા દે. ભાઈ, તો હવે આપણે નાળા બાંધી દઈએ. મજૂર નાળો એને ખાલી દઈ દેવાનો એટલે એ બાંધી દે. સાફ કરી દીધું ખેતર. નાળો જોઈ લ્યો, ખેંચવાની ટ્રીક. ત્રણ ત્રણ જણા થઈને ખેંચે. જોરથી ભાઈ હાલી ગયું છે પાણીની લાઈનનું કામ. આજે આપણે નર્મદાની કેનાલ જબરી કેમ છે કેનાલ. આ બાજુ આપણે હિટાચી હાલે છે, માટીના ડમ્પર ભરી ભરી નાખે. આપણે વઢવાણની અંદર આગળ આપણે બે કિલોમીટર આવશું એટલે આવી જાય સુરેન્દ્રનગર. જોઈ લ્યો ભાઈ, આઈસરિયું ઉઈ ગયું છે, ડીપી ભરેલું હતું. ચોટીલા આગળ એમાં ફૂલ પવન ચાલુ થયો છે, જોઈ શકો છો તમે આગળ. એકદમ આવો વરસાદ જેવું ફૂલ વાતાવરણ થઈ ગયું છે. જોઈ લ્યો ભાઈ, જાણે વાવા વંટોળિયું આવ્યું હોય એના વાયરી. હવે રોડે દેખાવ બંધ થઈ ગયો અને ઝાંખું પડી ગયું બધું.